ધોરણ 4, વિષય ગુજરાતી, પાઠ 7, કલાકારની ભૂલ. તેમાં આપણે આગળના વિડીયોના સ્વાધ્યાયના પ્રશ્ન 1થી 3 જોયા હતા. હવે પ્રશ્ન નંબર 4થી આપણે આ વિડીયોમાં જોઈશું. પ્રશ્ન નંબર 4, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ લખો. નીચે આપેલા શબ્દના સમાનાર્થી શબ્દ લખવાના છે. પેલું છે દ્વાર, નો સમાનાર્થી થાય દરવાજો. બીજું છે વૃદ્ધ એટલે ઘરડો. પછી ત્રીજું છે યુક્તિ, તો એનો સમાનાર્થી થાય તરકીબ. ચોથું છે ચતુર, તો એનો સમાનાર્થી થાય હોશિયાર. પાંચમું છે તુચ્છ, તો એનું સમાનાર્થી થાય હલકું. છઠ્ઠું છે આંખ, તો એનું સમાનાર્થી થાય નયન. પ્રશ્ન નંબર 5, નીચેના શબ્દોના વિરોધાર્થી શબ્દ લખો. નીચે આપ્યા છે શબ્દ, તેના વિરોધાર્થી શબ્દ લખવાનું છે. પહેલો શબ્દ છે મરેલું, તો એનો વિરોધી થાય જીવતું. બીજું છે યુવક, તો એનો જીવતું થાય વિરોધાર્થી થાય ઘરડો. ત્રીજું છે અશાંતિ, તો એનો વિરોધી થાય શાંતિ. ચોથું છે મૂર્ખ, તો એનો વિરોધાર્થી થાય સમજદાર. પાંચમું છે ઝડપી, તો એનો વિરોધી થાય ધીમે. છઠ્ઠું છે આવવું, તો એનું સમાનાર્થી થાય જવું. પ્રશ્ન નંબર 6, નમૂના પ્રમાણે શબ્દો ખાલી જગ્યામાં લખો. નમૂના પ્રમાણે પગાર તો પગારદાર, ઉદાહરણ તરીકે આપ્યું છે એ રીતે લખવાનું છે. પગાર ઉપરથી પગારદાર શબ્દ બનાવ્યો, દાર દાર છે એ શબ્દ ઉમેરીને પગારદાર બનાવ્યો. એવી રીતના ચોકી તો ચોકીદાર, કામ તો કામદાર, ધાર તો ધારદાર, દુકાન તો દુકાનદાર, એ રીતે શબ્દ બનાવવાના છે. પ્રશ્ન નંબર 7, નીચેના શબ્દ રમતમાંથી પાઠમાં આવતા 5 શબ્દો શોધો અને વાક્ય બનાવો. નીચે કોષ્ટક આપ્યું છે, એમાં બરાબર ઉપર રાઉન્ડ કર્યું છે એવા 5 શબ્દ શોધવાના છે અને નીચે ઉદાહરણ તરીકે શબ્દ લખ્યો છે બરાબર, એનું વાક્ય લખ્યું છે તું કહે એ બરાબર. એવી રીતના શબ્દ શોધીને તેના વાક્ય લખવાના છે. તો એમાં પહેલું બનશે બીજી લીટીથી આડી બીજી લીટીથી ચતુર, તેની પર રાઉન્ડ કરવાનું છે અને ચતુર શબ્દ લખીને સામે વાક્ય લખવાનું, બિરબલ ખૂબ ચતુર હતો. પછી બીજું બનશે તરકીબ, એ બનશે ખેત, શરૂઆતમાં જ ખેત આપ્યું છે ત્યાંથી તથી આડી લીટીમાં તરકીબ, બરાબરમાં બ બીજો આવે છે ત્યાં શબ્દ પૂરો થશે. આડું રાઉન્ડ કરવાનું છે ને તરકીબ શબ્દ લખવાનો છે, પછી સામે વાક્ય લખવાનું, અધૂરું કામ તરકીબથી કરી શકાય. પછી બનશે દેવદૂત, એ ઊભી લીટી પેલી ઊભી લીટી છે એનો છેલ્લો અક્ષર આપ્યો છે દેવદૂત, ત્યાંથી આડું બનશે દેવદૂત. પછી તર્ક બરાબરમાં બ આપ્યો છે એની આગળ ત આપ્યો છે ત્યાં શબ્દ પૂરો થશે, ત્યાં રાઉન્ડ બનાવવાનું છે અને દેવદૂત લખીને સામે વાક્ય લખવાનું, દેવદૂત દેવોની આજ્ઞાને અનુસરે છે. પછી બનશે ચોર, એ પેલી લીટી આડી પેલી લીટી છે, એમાં ત્રીજો અક્ષર આપ્યું છે ચો અને એની નીચે ર, તો ત્યાં રાઉન્ડ કરવાનું છે ચોર. તો અને સામે વાક્ય લખવાનું શબ્દ લખીને, છેવટે ચોર પકડાઈ ગયો. પછી બનશે કલાકાર. એ છેલ્લી લીટી આડી લીટી છે, એમાં દેવદૂત બનાવ્યું, એની દેની બાજુમાં ક આપ્યું છે કલાકાર, તો એ કલાકાર ઉપર રાઉન્ડ કરવાનું, શબ્દ લખીને સામે લખવાનું ઈશ્વર મહાન કલાકાર છે. પછી પ્રશ્ન નંબર 8, તમારા વિચાર લખો. તમારે વિચારીને લખવાનું છે. હું શિલ્પી હોઉં જો તો તમારે એમ માનવાનું છે કે હું શિલ્પી હોય તો હું શું કરું? તો જવાબ લખવાનું, હું શિલ્પી હોઉં તો અદ્ભુત અને આબેહૂબ મૂર્તિઓ બનાવું. મારી બનાવેલી મૂર્તિઓ જોઈને લોકો દંગ રહી જાય. મારી કલાનો ઉપયોગ હું કોઈને છેતરવા માટે ન કરું. હું મારી કલા બીજા બાળકોને પણ શીખવું. પછી બીજું છે મારે બનવું છે. તમારે શું બનવું છે એના વિશે લખવાનું છે. તમારે જે બનવું હોય એ નામ લખીને એના વિશે લખવાનું છે અને તે બનીને તમે શું કરી શકશો એ લખવાનું છે. તમારા વિચાર લખવાના છે. પ્રશ્ન નંબર 9, તો તમે શું કરો? નીચે વાક્ય આપ્યા છે, એની જગ્યાએ તમે હોય તો તમે શું કરો? પેલું છે દૂતની જગ્યાએ તમને મોકલવામાં આવે તો, દૂતની જગ્યાએ તમે ગયા હોય તો તમે શું કરો? તો જવાબ લખવાનો, દૂતની જગ્યાએ મને મોકલવામાં આવે તો હું એવો રમૂજી ટૂચકો કહું કે મોહન હસી પડે. અને બીજું છે મોહનની જગ્યાએ તમે ઊભા હો તો જવાબ લખવાનું, મોહનની જગ્યાએ હું ઊભો હોઉં તો દૂતની મૂંઝવણથી મનમાં હરખાવું, મારી કલા માટે ગૌરવ અનુભવું, પરંતુ છેવટે હું તેની સાથે જવા તૈયાર થઈ જાઉં. હું મોતથી ડરું નહીં.